નમસ્કાર. ચાલો, આજે અંગ્રેજી ગ્રામરની એક એવી મજેદાર વાત સમજીએ, જે છે તો સાવ સહેલી, પણ સાચું કહું ને તો બોલતી વખતે બહુ જ કામ લાગે છે. એ છે, આઈમાંથી વી કેવી રીતે બને? ચાલો જોઈએ. તો સવાલ એ છે કે જ્યારે આપણે ફક્ત પોતાના વિશે વાત નથી કરતા, પણ આપણી સાથે બીજા લોકો પણ હોય, ત્યારે અંગ્રેજીમાં શું કહેવાય? આ એક કન્ફ્યુઝન છે ને જે ઘણા લોકોને થાય છે, પણ ચિંતા ન કરતા, આજે આનો જવાબ એકદમ પાક્કો થઈ જશે. તો ચાલો, આમાં ઊંડા ઉતરીએ. હવે જુઓ, કોઈ પણ વાત શીખવી હોય તો શરૂઆત તો પાયાથી જ કરવી પડે, બરાબર ને? અને અહીંયા આપણો પાયો છે આઈ. તો અંગ્રેજીમાં જે આઈ છે ને, એને ગ્રામરની ભાષામાં કહેવાય છે ફર્સ્ટ પર્સન સિંગ્યુલર, એટલે કે પહેલો પુરુષ એકવચન. હવે આ બધું ભારે લાગે, પણ સાદી ભાષામાં સમજીએ તો જ્યારે કોઈ એક જ વ્યક્તિ ફક્ત અને ફક્ત પોતાના વિશે વાત કરે ત્યારે આઈ વપરાય છે. સિમ્પલ. આટલું તો ક્લિયર છે, ખરું ને? સારું, તો હવે આવે છે ખરી મજા. હવે આપણે એ જાદુ જોવાના છીએ કે કેવી રીતે એક વ્યક્તિની વાતને આખા ગ્રુપની વાતમાં ફેરવી શકાય. આઈમાંથી વી બનાવવાની આખી પ્રોસેસ. આખી વાતને બરાબર સમજવા માટે આપણે એકદમ સહેલું વાક્ય લઈએ, જેમ કે "I am a teacher." ગુજરાતીમાં કહીએ તો હું શિક્ષક છું. ચાલો, આ વાક્ય પર કામ કરીએ. અને આ બદલાવની સૌથી મજેદાર વાત ખબર છે શું છે? કે આ બધું ફક્ત ત્રણ સિમ્પલ સ્ટેપ્સમાં પૂરું થઈ જાય છે. એકદમ સહેલું. જુઓ, સ્ટેપ વન, આઈને બદલીને કરી દો વી. સ્ટેપ ટુ, એમને બદલીને કરી દો આર. અને છેલ્લું સ્ટેપ થ્રી, જે ટીચર છે એની પાછળ એક એસ લગાવી દો, એટલે બની ગયું ટીચર્સ. બસ, આટલું જ કરવાનું છે. અને આ રહ્યું final result. "I am a teacher" માંથી સીધું બની ગયું "We are teachers", એટલે કે હું શિક્ષક છું માંથી અમે શિક્ષકો છીએ. છે ને એકદમ સ્પષ્ટ અને સીધું? કોઈ કન્ફ્યુઝન જ નહીં. સારું, તો ચાલો હવે આ જે નિયમ આપણે શીખ્યા એને થોડા બીજા વાક્યો પર લગાવીને ચેક કરીએ. આપણે શું કરીશું? સાથે મળીને એક મસ્ત ચાર્ટ બનાવીશું, એટલે શું કે આખી વાત મગજમાં એકદમ ફિટ થઈ જાય. તો ચાર્ટમાં પહેલું ઉદાહરણ લઈએ. માની લો કે કોઈ કહે છે "I am Mukesh", તો એનું બહુવચન શું થશે? એ થશે "We are Mukesh." અહીંયા એક વાત ખાસ નોટ કરવા જેવી છે. કોઈ વ્યક્તિનું નામ હોય ને, જેમ કે અહીંયા મુકેશ, તો એ બહુવચનમાં બદલાતું નથી, એનું એ જ રહે છે. આપણે મુકેશો એવું નથી કહેતા, બરાબર? હવે ચાર્ટમાં આગળ વધીએ. બીજી લાઈન જુઓ, "I am fat", એટલે કે હું જાડો છું. એનું શું થયું? "We are fat", એટલે કે અમે જાડા છીએ. અહીંયા ફેટ જે છે એ કોઈનું નામ નથી, પણ એ ગુણ છે. એને આપણે વિશેષણ કહીએ. તો બીજો નિયમ એ પણ યાદ રાખવાનો કે વિશેષણ પણ બદલાતું નથી. અને હવે પાછા આવીએ આપણા પહેલા ઉદાહરણ પર. "I am a teacher" નું બને છે "We are teachers."
અહીંયા ટીચર એક વ્યવસાય છે, એક નામ છે, એટલે આપણા નિયમ પ્રમાણે એની પાછળ એસ લાગી ગયો. યાદ છે ને પેલો ત્રણ સ્ટેપવાળો નિયમ? એ જ અહીંયા કામ કરે છે. તો આ રહ્યો આપણો આખો ચાર્ટ તૈયાર. હવે આમાં એકદમ ક્લિયર દેખાય છે કે નિયમ ક્યાં લાગુ પડે છે અને ક્યાં નહીં. જો, જ્યારે સ્ટુડન્ટ કે ડ્રાઈવર જેવા નામ આવે છે ત્યારે છેલ્લે એસ લાગે છે, પણ જ્યારે હેપી કે ટોલ જેવા ગુણ એટલે કે વિશેષણ આવે છે ત્યારે કોઈ જ ફેરફાર થતો નથી. આ જે પેટર્ન છે ને, એને બસ પકડી લેવાની છે. ચાલો, તો આટલી બધી વાત કરી, હવે આ બધાનો જે સાર છે, જે નિચોડ છે, એને જોઈ લઈએ. જે મેઇન નિયમો છે એને એક જ જગ્યાએ ભેગા કરી દઈએ, જેથી એ હંમેશને માટે યાદ રહી જાય. તો આ છે આપણા ગોલ્ડન રૂલ્સ. બસ આટલું યાદ રાખી લો એટલે બસ. પહેલું, આઈનું કરી દેવાનું વી. બીજું, એમનું કરી દેવાનું આર. ત્રીજું, અને આ ખાસ યાદ રાખજો, વાક્યમાં જે એ કે એન આવતું હોય ને એને કાઢી નાખવાનું. અને ચોથું, જો કોઈ નામ હોય, જેમ કે સ્ટુડન્ટ, ટીચર, તો એની પાછળ એસ કે ઈ એસ લગાવી દેવાનું. બસ, આ ચાર વાતો મગજમાં ફિટ કરી લો. સારું, તો નિયમ તો આપણે એકદમ બરાબર શીખી લીધો, પણ હવે સવાલ એ છે કે આનો અસલી ઉપયોગ ક્યાં થશે? કેવી રીતે આને વાપરવાનું? ચાલો, જરા એના પર પણ વિચારીએ. તો આપણા સૌ માટે વિચારવાનો મુદ્દો એ છે કે આ જે આઈ અને વીનો નાનકડો નિયમ છે એ આપણી રોજિંદી વાતચીતમાં ક્યાં કામ આવી શકે છે? કદાચ મિત્રોના ગ્રુપમાં વાત કરતી વખતે કે પછી ઓફિસમાં પોતાની ટીમ વિશે વાત કરતી વખતે. જરા વિચારો, આ એક નાનકડી સમજણ આપણી વાતચીતને કેટલી વધારે અસરકારક અને સરળ બનાવી શકે છે.